જય શ્રી ગજાનંદ. અમે આવી ગયા છે નવો બ્લોક લઈને. તો આજે બતાવશું તમને ગુફાવાળા ગણપતિજી. બોલો ગણપતિ બાપાની જય. અમે આવી ગયા છે ગેટ પાસે. બારબારનો નજારો બતાવી દઉં. હાલો તો આપણે હવે ગુફામાં જવાનું છે. અહીંયા તો શંકર ભગવાનનું મંદિર દેખાય છે. હાલો તો તમને એના દર્શન કરાવી દઉં. 12 જ્યોતિર્લિંગના દર્શન કરાવશું. શ્રી મલ્લિકાર્જુન સ્વામી નેહા મિત્રો, આંધ્રપ્રદેશમાં આવેલું છે. અમારો વિડીયો છેલ્લે સુધી જોજો. ને આ મંદિરનું નામ છે શ્રી મહાકાલેશ્વર, ઉજ્જૈન, મધ્યપ્રદેશમાં આવેલું છે. હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. હાલો હાલો તો તમને આગળ બતાવું, મંદિરોના દર્શન કરાવું. આ મંદિરનું નામ છે શ્રી ઓમકારેશ્વર, ખંડવા, મધ્યપ્રદેશમાં આવેલું છે. ત્યાં તો જંગલનો વિસ્તાર છે, વાઘ, સિંહ ને આ તો સાપ છે. ને કોમેન્ટમાં જણાવજો કે કયો સાપ છે. આ મંદિરનું નામ છે શ્રી વૈદ્યનાથ મંદિર, દેવઘર, ઝારખંડમાં આવેલું છે. આ મંદિરનું નામ છે શ્રી ભીમેશ્વર શંકર, પુણે, મહારાષ્ટ્રમાં આવેલું છે. ને મંદિરની બાજુમાં રોડ પણ આવેલો છે. તમને એક વાત તો કહેવાની ભૂલાઈ જ ગઈ, સિક્રેટ છે, તમને આગળ કહીશ. શ્રી રામેશ્વર મંદિર તે તામિલમાં આવેલું છે. હાલો હાલો, હજી તો આગળ ઘણું જોવાનું બાકી છે. આ મંદિરનું નામ છે નાગેશ્વર, દ્વારકા ને ગુજરાતમાં આવેલું છે. ને આ મંદિર શ્રી કાશી વિશ્વનાથ, તે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. ને મિત્રો, ત્યાં તમે દર્શન કરવા જાજો. ત્યાં નાની નાની હોડીઓ છે. ત્યાં ઘણું બધી ફરવાનું છે, બહુ મજા આવશે. આ મંદિરનું નામ છે શ્રી ત્ર્યંબકેશ્વર, નાસિકમાં, મહારાષ્ટ્રમાં આવેલું છે. મંદિરની નકશી કેટલી સુંદર છે ને ત્યાં ક્રિકેટનું ગ્રાઉન્ડ પણ છે ને ફિલ્ડરો ફિલ્ડિંગ કરે છે. તે સાઈડ પણ ફિલ્ડિંગ કરે છે ને આ સાઈડ પણ ફિલ્ડિંગ કરે છે. ઓહો, અહીંયા તો બરફ છે અને મારા પગમાં ઠંડુ લાગે છે. હાલો તો કેદારનાથના દર્શન કરી લઈએ. તે ઉત્તરાખંડમાં આવેલું છે. ત્યાં તમે પણ જાજો મિત્ર.
અને હા મિત્રો, આ મંદિરનું નામ છે શ્રી ધુણેશ્વર, ઔરંગાબાદમાં આવેલું છે ને હા, આ મહારાષ્ટ્રમાં છે. અરે અરે, વિડીયો તો હજી બાકી છે ને આ પાછા આપણે આવી ગયા બરફ ઉપર. શંકર ભગવાનની બરફની લિંગ બનાવેલી છે, કેટલી સુંદર અને સારી દેખાય છે. હવે આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કરી લીધા છે. હાલો તો તમને આગળનું દ્રશ્ય બતાવી દઉં. ફાઇનલી બાપાની પાસે આપણે આવી જ ગયા છે. તમે પણ દર્શન કરી લેજો, હું પણ દર્શન કરી લઉં છું. અને હા મિત્રો, સિંદૂર ઓપરેશનનો નજારો પણ જોઈ લ્યો, કેટલું મસ્ત સજાવેલું છે. અરે અરે, એક વાત તો કહેવાની ભૂલાઈ જ ગઈ. સિંદૂરનું સિક્રેટ કેવું લાગ્યું? અમારી વિડીયો કેવી લાગી? સારી લાગી હોય તો સબસ્ક્રાઈબ બટન તમે દબાવજો અને ભૂલ્યા વગર કોમેન્ટમાં જય ગજાનંદન લખજો.